જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે ગમે ત્યારે ફુલાવર લઈ આવીએ તો ફુલાવરમાંથી લગભગ શાક અથવા તો પાઉંભાજી જ બનાવતા હોઈએ છીએ. અને હું ગમે એટલી અલગ અલગ રીતના ફુલાવરનું શાક બનાવું ને, મારો દીકરો ખાતો જ નથી, એને ફુલાવર જોઈને જ ખાવાની ઈચ્છા નથી થતી. તો ફુલાવરનો આટલો મોટો દડો લઈ લીધો હતો, તો એમ થયું કે હવે કંઈક તો બનાવવું જ પડશે. તો મેં આ રેસીપી ટ્રાય કરી અને એને ખબર જ ના પડી કે આમાં મેં ફુલાવરનો ઉપયોગ કર્યો છે. તો તમારા ઘરમાં પણ જો કોઈ ફુલાવર ન ખાતું હોય ને, તો આવી રીતના ફુલાવર ખવડાવી શકશો. તો ફુલાવરને પહેલાં આપણે બધા જ ફૂલ છે તે અલગ કરી લઈશું અને નીચેનો જે વધારાનો દાંઠિયાનો ભાગ હોય તે કાપી લઈશું. આની અંદર ઘણી જીવાત અને ઈયળો હોય છે, એટલે આના બધા આવી રીતના ફૂલને અલગ કરીને આપણે આને ગરમ પાણીની અંદર પહેલાં ઉકાળી લઈશું, એટલે જીવાત હોય તો તે બધું નીકળી જાય અને દવા પણ છાંટેલી હોય છે, કેમિકલ હોય છે, તો એ બધું જ નીકળી જાય. તો આવી રીતના બધા જ ફૂલને મેં અલગ કરીને વધારાના ડંઠલના પાર્ટ કાપી નાખ્યા છે. હવે આપણે એક મોટા વાસણમાં પાણી લઈ લઈશું. પાણીનું કોઈ માપ નથી, ફુલાવર ડૂબે એટલું પાણી લેવાનું છે. આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી હળદર નાખી દઈશું. આવી રીતે હળદરવાળા ગરમ પાણીમાં ફુલાવરને થોડીક વાર રાખવાથી તેની અંદર જો ઝીણા ઝીણા જીવાત કે બેક્ટેરિયા કે દવાનો ભાગ હશે તે બધો જ નીકળી જશે. અને હવે આની અંદર આપણે ફુલાવર નાખી દઈએ. સહેજ પાણી ગરમ થશે ને એટલે હળદરનો કલર આવી રીતના ચેન્જ થઈ જશે. તો પાણી ગરમ થાય ને પછી ફુલાવર આની અંદર નાખવાનું અને એકાદ મિનિટ માટે આને ગરમ પાણીમાં ઉકળવા દઈશું અને પછી ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને ગરમ પાણીની અંદર એમનેમ જ આને રહેવા દઈશું લગભગ 15થી 20 મિનિટ અથવા તો સહેજ ઠંડુ થાય ત્યાં સુધી. અને પછી આને ચારણીમાં આપણે કાઢી લઈશું, એટલે બધું જ પાણી છે તે નીકળી જશે. તો આને રાખી અને આપણે લોટ બાંધી લઈએ. અહીં કાથરોટમાં મેં 2 કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે આશરે. આની અંદર 2 મોટી ચમચી જેટલી સોજી નાખી દઈશું. ઝીણી સોજી હોય તેવી લેવાની અને તમારી પાસે સોજી ન હોય તો ન નાખો તો પણ ચાલે. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને 1 મોટી ચમચી જેટલી કસૂરી મેથી હાથેથી ક્રશ કરીને એડ કરી દઈશું અને થોડું થોડું પાણી નાખીને આનો આપણે સોફ્ટ લોટ બાંધી લઈએ, કેમ કે આની અંદર આપણે સોજી નાખી છે અને સોજી પાણીને સોક કરીને ફૂલી જશે એટલે લોટ કઠણ થઈ જશે. એટલે આપણે આનો થોડોક નરમ લોટ બાંધવાનો છે. આપણે રોટલીનો બાંધતા હોઈએ એના કરતાં પણ થોડોક ઢીલો લોટ બાંધીશું. તો થોડું થોડું પાણી નાખીને આપણે આનો લોટ તૈયાર કરી લઈએ. તો જો અહીં લોટ બંધાઈ ગયો છે. હવે આને ઢાંકીને આપણે સાઈડમાં રાખી દઈએ અને આપણે જે ફુલાવર ગરમ પાણીમાં નાખ્યું હતું એને મેં ચાળણીમાં કાઢી લીધું છે. તો અહીં મેં એક ચોપર લઈ લીધું છે, તેની અંદર આપણે ફુલાવરના ટુકડા છે તે નાખી દઈએ અને આને ચોપ કરી લઈશું. અધકચરાનું ટેક્સચર આવે એવું આપણે કરવાનું છે. અને ચોપ કર્યા પછી આને મેં અહીં બાઉલમાં કાઢી લીધું છે. તો આવું આનું ટેક્સચર હોવું જોઈએ. તમારી પાસે ચોપર ન હોય ને તો મિક્સરમાં ફુલાવરને નાખી અને સહેજ ઊંધી બાજુ ફેરવવાનું અથવા તો એક જ મિનિટ ચાલુ કરીને બંધ કરી દેવાનું તરત જ. તો આવી રીતના અધકચરું ટેક્સચર આવી જશે. અથવા તો તમે ખમણીની અંદર ખમણી પણ શકો છો. તો ગરમ પાણીમાં આવી રીતના ફુલાવર નાખવાથી ફુલાવર લગભગ 70થી 80% જેવું ચડી પણ જશે.
હવે આની અંદર આદુ મરચાં નાખી દઈએ. તો અહીં મેં 1 મોટી ચમચી જેટલું ખમણેલું આદુ અને 2 તીખા લીલા મરચાં ઝીણી કટકી કરીને લઈ લીધા છે. સાથે અડધા કપ જેટલી કોથમીર ધોયેલી હતી તે આની અંદર નાખી દઈએ. સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. થોડુંક જ નાખીશું, કેમ કે આપણે ફુલાવરમાં પહેલાં પણ મીઠું નાખ્યું હતું એટલે ફુલાવર મીઠું સોક કરીને ચડી ગયું હશે. હવે આની અંદર 1 ચમચી જેટલું આખું જીરું અને 1 ચમચી જેટલા આખા ધાણા હાથેથી ક્રશ કરીને આવી રીતના એડ કરી દઈશું. ધાણાનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે એટલે જરૂરથી નાખવાના. સાથે 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી આમચૂર પાવડર અને 1 ચમચી ચાટ મસાલો નાખી દઈશું. અને એક મુઠ્ઠી ભરીને મેં અહીં આલુ સેવ લીધેલી છે, એને હાથેથી ક્રશ કરીને આવી રીતના એડ કરી દઈશું. તમે આલુ સેવની બદલે ભુજિયા સેવ અથવા તો સાદી સેવ પણ લઈ શકો છો, પણ આવી રીતના થોડુંક ફરસાણ એડ કરવાથી ફુલાવરની અંદર થોડો ઘણો જે મોઇશ્ચરનો ભાગ હશે ને તે સોક કરી લેશે અને આપણું મિશ્રણ સરસ ડ્રાય થઈ જશે. તમારી પાસે કંઈ ના હોય ને તો બુંદી હોય એને પણ તમે ખાંડીને એડ કરી શકો છો. તો આને બરાબર મિક્સ કરી લઈએ. તો જો એકદમ સરસ આવી રીતનું આપણું ડ્રાય સ્ટફિંગ બનીને તૈયાર થઈ જવું જોઈએ અને આ ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. હવે આપણે એક ગાર્લિક બટર તૈયાર કરીશું, જેના માટે અહીં વઘારિયાની અંદર મેં 2 ચમચી જેટલું બટર લઈ લીધું છે. બટર સાધારણ ઓગળે એટલે આની અંદર આપણે 1 મોટી ચમચી જેટલી લસણની કટકી નાખી દઈએ. આવી રીતના મેં થોડુંક મોટી કટકીમાં સુધારીને લસણ લઈ લીધું છે. સાથે 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ નાખી દઈશું અને આને સ્લો ફ્લેમ પર સહેજ સાંતળી લઈશું એટલે લસણની કચાશ દૂર થઈ જાય અને એકદમ સરસ ફ્લેવર ગાર્લિકનો આની અંદર બેસી જાય. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આની અંદર અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને થોડીક કોથમીર નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. તો એકદમ સરસ ફ્લેવરફુલ આપણું ચીલી ગાર્લિક બટર બનીને તૈયાર થઈ ગયું છે. આની સુગંધ એટલી સરસ આવે છે ને કે સુગંધથી જ આપણી ભૂખ ઉગડી જાય. તો હવે આપણે જે લોટ બાંધ્યો હતો ને એને મેં એક વખત મસળી અને એમાંથી આવડો મોટો લુવો તોડીને લઈ લીધો છે અને લુવાને આપણે વાટકા જેવો શેપ આપી દઈશું. અને આપણે જે ફુલાવરનું સ્ટફિંગ બનાવીને રાખ્યું હતું તે આની અંદર મોટી 2 ચમચી જેટલું ભરી લઈએ. તો આવી રીતે ફુલાવરના સ્ટફ પરોઠા જો તમે ક્યારેય ટ્રાય ન કર્યા હોય ને તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં કોઈને ખબર નહીં પડે કે આ પરોઠા આપણે ફુલાવરમાંથી બનાવ્યા છે. એટલા સરસ ટેસ્ટી લાગે છે અને ખૂબ ઝડપથી બની પણ જાય છે. તો દબાવીને મોટી 2 ચમચી જેટલું સ્ટફિંગ નાખી અને આવી રીતના આપણે આનો લુવો તૈયાર કરી લઈએ. તમને જે રીતે સ્ટફ પરોઠા ભરતા ફાવતો એ રીતના કરી શકો છો, પણ હું જનરલી આવી રીતના જ કરતી હોઉં છું. અને હવે થોડોક કોરો લોટ છાંટી અને આપણે વણી લઈશું. તો આપણે આની અંદર જે સેવ નાખી હતી ને એના કારણે સ્ટફિંગ જરાય પણ બહાર નહીં આવે અને એકદમ સરસ આપણું પરોઠું વણીને તૈયાર થઈ જશે.
તો આપણે જેટલું સ્ટફિંગ બનાવ્યું હતું તેનાથી મીડિયમ સાઇઝના 8 પરોઠા બનીને તૈયાર થયા હતા. તો જો આવડી સાઇઝના 8 પરોઠા બન્યા હતા. આપણું પરોઠું તૈયાર થઈ ગયું છે અને આખા પરોઠામાં સ્ટફિંગ સરસ દેખાઈ રહ્યું છે અને ક્યાંયથી ફાટ્યું પણ નથી. તો તવા ઉપર પરોઠું નાખી અને પહેલું પડ આછું ચડે એટલે આને પલટાવી લઈએ અને બંને બાજુથી તેલ લગાડી અને આને શેકી લઈશું. આપણે આની અંદર સોજી નાખેલી હોવાથી ઉપર અને નીચેથી પડ એકદમ સરસ ક્રિસ્પી થશે. તો આને નીચે લઈ અને આપણે જે ચીલી ગાર્લિક બટર બનાવ્યું હતું ને તે આની ઉપર લગાડી દઈશું. આ લગાડવું ઓપ્શનલ છે, તમારે ન લગાડવું હોય તો સ્કીપ કરી શકો છો, પણ આવી રીતના લગાડવાથી પરોઠાનો ફ્લેવર બમણો થઈ જાય છે. આખામાં ફેલાવી દઈશું અને ઉપરથી થોડીક કોથમીર નાખીને ગાર્નિશ કરી લઈએ. એવી જ રીતના અહીં મેં બીજું પરોઠું પણ બનાવીને લઈ લીધું છે અને પરોઠાને મેં ગ્રીન ચટણી, દહીં અને મીઠી ચટણી સાથે સર્વ કર્યું છે. મારા ઘરમાં કોઈ પણ સ્ટફ પરોઠા હોય ને તો તે મીઠી ચટણી અને ગ્રીન ચટણી મિક્સ કરીને એની સાથે સર્વ અમે કરીએ છીએ અને ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો તમે પણ એક વખત એવી રીતના કરી જોજો. અને હવે હું તમને પરોઠું ખોલીને બતાવી દઉં કે આખા પરોઠામાં સ્ટફિંગ કેટલું સરસ ફેલાયેલું છે. એકદમ ગરમ છે પરોઠું અને તમને આમાંથી વરાળ નીકળતી દેખાઈ રહી હશે. અને જો આખા પરોઠામાં સ્ટફિંગ કેટલું સરસ ફેલાયેલું છે અને ઘરમાં કોઈને ખબર નથી પડી કે આ ફુલાવરમાંથી પરોઠા બનાવ્યા છે. તો તમે પણ એક વખત આવી રીતના ફુલાવરના સ્ટફ પરોઠા જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.